છે. હા, મેં મેં મેં. હા, એટલે કીધું છે કે મેં મેં કરે છે ને ત્યારે બકરો કસાઈ વાડે જાય છે. હા, ખાય પીવે, મોટો થાય, જાડો થાય. જેમ જેમ બકરો ખાતો જાય, જાડો થાય અને ખુશ થાય અને બોલતો જાય મેં મેં મેં. પણ એને ખબર નથી આ કસાઈ તને ખવડાવી રહ્યો છે શેના માટે? કસાઈ વાડે કાપવા માટે. હા, અને એક દી જ્યારે મોટો ફરસો એના પર છરો પડે, એનું બધું વેચાઈ જાય ને, અને એના ઉકેડા ઉપર, એના આંતરડા ઉકેડા પર ફેંકાઈ જાય ને, એ ઉકેડા પરથી આંતરડા, પેલો આપણો પિંજારો હોય ને, એ પિંજારો આંતરડા બકરાના લઈ આવે ને, એ પિંજારો એને આંતરડાને સાફ કરીને એ પીંજવા માટેનું યંત્ર બનાવે, અને એ યંત્ર પર આટલો મોટો ધોકો પડે ને ત્યારે એમાંથી અવાજ આવે, તુહી તુહી તુહી. સાંભળજો, જેદી તમે રૂ પીંજાવા વાળાને બોલાવશો ને, સાંભળજો, ગોદડા ગાડલા બનાવો ત્યારે એમાંથી અવાજ આવશે, તુહી તુહી તુહી. તું છે, તારા સિવાય ક્યાંય કશું જ નથી. આ અહીંયા તું છે, આ તું છે, આ તું છે, તારા સિવાય.